વાત કરીએ Amreli માં સિંહણે જંગલી ભૂંડનો છલાંગ લગાવી શિકાર કર્યો. ખેતરમાં આવેલા જંગલી ભૂંડનો સિંહણે શિકાર કર્યો. સિંહણે શિકાર કરતા દૂર ઉભેલું ભૂંડનું ટોળું ભાગ્યું. ખેતરમાં ભૂંડ ખેડૂતોના પાકને નુકસાન પહોંચાડતા હોય છે. Jafrabad ના કંથારિયા બાલાનીનાવ ગામની આ ઘટના છે, જેમાં સિંહણે છલાંગ લગાવી ભૂંડનો શિકાર કર્યો. જો કે ત્યાં ઉભેલા ભૂંડનું જે ઝુંડ હતું તે ભાગી છૂટ્યું અને વારંવાર આ રીતે ખેતરમાં આવેલા ભૂંડ પાકને પણ નુકસાન પહોંચાડતા હોય છે. તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. સિંહણે છલાંગ લગાવી ભૂંડનો શિકાર કર્યો. હાલ તો જો કે આ સિંહણને ખેતરમાંથી જંગલ સુધી પહોંચાડવા માટે ગતિવિધિઓ હાથ ધરાઈ છે. આ વિશે વધુ વાતચીત કરવા સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, જે રીતે સિંહણે શિકાર કર્યો છે, જો કે આ શિકાર ખેતરમાં થયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, તો સિંહણને જંગલ તરફ લઈ જવા માટેના કોઈ પ્રયાસ?
છાશવારે જંગલ છોડી અને શિકારની શોધમાં સિંહો જે છે રેવન્યુ વિસ્તારમાં આવી ચડતા હોય છે. અહીં વહેલી સવારે જાફરા જાફરાબાદ તાલુકાના જે કંથારિયા ગામ છે ત્યાં કંથારિયા ગામની નજીક સિંહો આનું એક ટોળું આવી ચડ્યું હતું અને અહીં પાક જે ઊભો પાક છે ખેતરમાં ત્યાં ભૂંડો ઘૂસી ચૂક્યા હતા. તે દરમિયાન એક સિંહણ આવી ચડતા સિંહણે છલાંગ મારી અને એક ભૂંડનો શિકાર કર્યો હતો. ત્યારે છાશવારે ભૂંડોનું ટોળું અહીં આવી જાય છે, સિંહો અહીં આવી જતા હાલ ખેડૂતો પણ અહીં પરેશાન છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.